મસ્કા ગ્રામ વિકાસ સમિતિ આયોજિત મેગા મેડિકલ કેમ્પનો ત્રણસો આઠ દર્દીઓએ લાભ લીધો કર્મનિષ્ઠ યુવા આગેવાન અને પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોરના જન્મદિવસ નિમિત્તે પ્રેરણાદાયી આરોગ્યલક્ષી કાર્ય કરાયું આ કેમ્પનું દીપ પ્રાગટ્ય સરપંચ ઉર્મિલાબેન ગોર શિલ્પાબેન નાથાણી ડોક્ટર મૃગેશ બારડ નાનજીભાઈ મોતા કીર્તિભાઈ ગોર તેમજ આગેવાનોના હસ્તે કરાયું હતું આ પ્રસંગે ચંદ્રકાંતભાઈ મોતા ભવાનીશંકર જોશી રાહુલ ગોર વિજયસિંહ સોડા સુનીલ વિંચોડા હેમલ નાથાણી સુલેમાન સુમરા

સરળતાથી ડોક્ટરો અહીં ઉપલબ્ધ થાય એ ભાવ સાથે સેવાળાને માનવીને દરેક સુવિધાનો લાભ મળે એ ભાવ સાથે આજરોજ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં જનરલ સર્જન અને આંખના ભોજન ટ્રસ્ટ દ્વારા આંખના વિભાગના સ્ત્રી રોગ નિષ્ક્રાંત ડેન્ટિસ્ટ અને ઓર્થોપેડિક જે હાડકાના અહીં બહુ વધારે સમસ્યા હોય છે તો એ તમામ ડૉક્ટર્સની ટીમ દ્વારા અહીં જે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં દવા ગોળી સારવાર અને ટીપા સહિત અને જરૂર લાગે એવા દર્દીઓનો ઓપરેશન પણ નિશુલ્ક કરાવી આપવામાં આવશે સાથે કેન્દ્ર સરકાર અને ગુજરાત રાજ્ય સરકાર દેશના પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે 70 વર્ષથી વધુના વડીલોના વાયવંદના કાર્ય અંતર્ગત જે આયુષ્માન કાર્ડ બનાવે છે જેમાં દસ લાખ રૂપિયા સુધીની છૂટ છે એ યોજનાનો લાભ લોકોને મળે તો 70 વર્ષથી ઉપરના લોકોને કાર્ડ અને જે બાકી રહે છે ગામના અને વિસ્તારના લોકો આયુષ્યમાન કાર્ડ પણ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા અહી બનાવી આપવામાં આવે છે અને જે જરૂર પડે તો રે પણ નિઃશુલ્ક જેમાં તમામ ડોક્ટર્સની ટીમનો અને તમામ મારા સાથી મિત્રો નો સર્વે નો હું હૃદય અંતકરણપૂર્વક પૂર્વક આભાર વ્યક્ત કરું છું અને પરમાત્મા હંમેશા સેવાના કાર્ય કરાવતા રહે અને કોઈના દુઃખ દર્દ તકલીફ દૂર થાય એમાં આપણે નિમિત બનીએ એવી અભિલાષ સાથે આપ સૌ પત્રકાર મિત્રોનો પણ હું અંતકરણ પૂર્વક આભાર માનું છું આગળ જ શકો છો કે મોટી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે અને આપણે તો બધા ભગવાનને પ્રાર્થના કરીએ કે બધાનું સ્વાસ્થ્ય સારું રહે અને ખાસ એક આપના માધ્યમથી આજે જન્મદિવસ નિમિત્તે હું વિનંતી કરીશ દરેક વાલીઓને કે જે બાળકોને જે પડીકા ખાય છે ઓઈલવાળા એ પડીકાથી ખાસ દૂર રાખો કારણ કે એક ધીમું ઝેર છે બાળકો અત્યારે હાલતા ફરતા જીદ કરી અને આ કુરકુરે જેવા અનેક આઇટમો જે છે ધીમું જે પોતાના પેટમાં નાખે છે અને સ્વાસ્થ્ય ગુમાવે છે ત્યારે હું માતા પિતાને પણ નમ્ર ભાવે વિનંતી કરું છું કે બાળકો ભલે કદાચ જીદ કરીને થોડીવાર રડે પણ એમના સ્વાસ્થ્ય માટે કરી અને આ પડીકાઓથી આપ આપના બાળકોને દૂર રાખી અને સ્વસ્થ બનાવો આજે અમારા અમારા નાના ભાઈ સમાન કિત્તિભાઈ ગોટ કે જેને સમગ્ર તાલુકોની પણ જિલ્લો પણ ઓળખતો હશે અને આજ એનો જન્મદિવસ પ્રસંગે આજે અમારા મસ્કા ગામમાં રાજગોર સમાજવાડીમાં ડોક્ટરની ટીમ આવેલી છે જેમાં અલગ અલગ વિભાગના દાંતના સ્પેશિયલિસ્ટ છે સ્ત્રી રોગના છે અને જનરલ છે આંખના છે તો અમારા કીર્તિભાઈ આવા સેવાકીય પ્રવૃત્તિમાં જેમ કે કોઈ પણ લંપી રોગ હોય કે પછી કોરોના હોય કે વાવાઝોડું હોય એવા અનેક એવા પ્રશ્નો છે જે સરપંચો તો ગામના તરતા જ હશે પણ એના સિવાય પણ એ હરેક પોતાની એક માનવ સેવા એ જ પ્રભુ પ્રભુસેવાનું સૂત્ર લઈ અને આ માનવ સેવા જ્યારે કરી રહ્યા છે અને આજ જ્યારે આ કેમ્પનું ખૂબ સુંદર આયોજન કીર્તિભાઈના જન્મદિવસ નિમિત્તે થઈ રહ્યું છે તો આજના દિવસે હું કીર્તિભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું